નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લાખો લોકોને વ્યસન મુક્ત કરનાર પૂજ્ય શ્રદ્ધેય સંત શ્રી સદારામ બાપાની જન્મ જયંતીની ઉજવણી કરાઈ. થરા ખાતે હજારોની સંખ્યામાં શોભાયાત્રામાં ભાવિકો જોડાયા. ઉત્તર ગુજરાતમાં લાખો લોકોને તેમના ભજન સત્સંગ થકી શિક્ષણ અને સમાજ સુધારણા અને લાખો લોકોને વ્યસન મુક્ત કરનાર પૂજ્ય શ્રદ્ધેય સંત શ્રી સદારામ બાપાની જન્મ જયંતિ પ્રસંગે થરા શહેર ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા એક દર્શનીય વિભૂતિ સંત શ્રી સદારામ બાપુની જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે થરા શહેરમાં પૂજ્ય સદારામ બાપાના દર્શન કરીને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમના સત્સંગના કામોને યાદ કરવામાં આવ્યા હતા. શોભાયાત્રામાં પાટણ તેમજ બનાસકાંઠા જિલ્લાભરના ગામે ગામથી ક્ષત્રિય ઠાકોર સમાજ તથા અઢારે આલમના લોકો કે જે બાપુને ભગવાન સમાન માનનાર લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ભાવ વિભોર બન્યા હતા. બનાસકાંઠા જિલ્લાના પશ્ચિમના સીમાડે આવેલ કાંકરેજ તાલુકાના ટોટાણા ગામને પાવન તીર્થ સ્થાનનું ગૌરવ અપાવવા પાછળ એક વિરલ સંતની તપસ્યા રહેલી છે. આ વિરલ સંત એટલે એકસો પાંચ વર્ષની જીવનયાત્રા પૂરી કરનાર પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી સદારામ બાપુ આજે પણ લોકોના દિલમાં વસે છે. રિપોર્ટર ઉમેશભાઈ ગોસ્વામી સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.